વાત કરીએ જમ્મુ કાશ્મીરની. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદ સાથે વાદળ ફાટવાથી સ્થિતિ વધુ વિકટ બની. ભૂસ્ખલન સહિતની વિવિધ વરસાદી ઘટનાઓમાં અત્યાર સુધીમાં 41 લોકોના મોત થયા છે. મોટાભાગના વૈષ્ણોદેવીના શ્રદ્ધાળુઓ છે, જેઓ ભૂસ્ખલનથી અહીં મોતને ભેટ્યા. આ અનેક લોકો ઘાયલ થયા છે, જેમાંથી કેટલાકની સ્થિતિ ગંભીર હોવાથી મૃત્યુ આંક હજુ પણ વધી શકે છે. અત્યાર સુધીમાં 10,000થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક પ્રશાસન, એનડીઆરએફ બાદ હવે સેના પણ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ છે. હેલિકોપ્ટરની મદદથી લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. જમ્મુની નદીઓએ પણ ભયજનક સપાટી વટાવી દીધી છે, જેના કારણે પાણી ચારે તરફ ફરી વળ્યા છે. જમ્મુમાં વરસાદે 52 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. જમ્મુમાં 24 કલાકમાં 15 ઇંચ તો ઉધમપુરમાં 25 ઇંચ વરસાદ ખાબક્યો છે. જમ્મુ સાથે જોડાયેલી 60થી વધુ ટ્રેનો પણ રદ કરી દેવાઈ છે. પ્રભાવિત વિસ્તારોમાં મોબાઈલ નેટવર્કને પણ ભારે અસર પહોંચી છે.